Hello guys, welcome back to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આજનો વિડીયોમાં ખૂબ જ મજા પડવાની છે, કારણ કે આજે છે પાંચમી સપ્ટેમ્બર અને પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનની ઉજવણી અને શિક્ષક દિવસ. સામાન્ય રીતે હું આજે છું એમએમઈડબલ્યુ હાઈસ્કૂલમાં, કે જ્યાં એક ભવ્ય શિક્ષક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી શાળા જ્યાંથી મારું ઘડતર થયું, ધોરણ આઠ, નવ અને દસ, આ ત્રણ વર્ષ હું આ શાળાની અંદર ભણ્યો છું. આ શાળાએ મને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું શીખવ્યું છે. પરંતુ વાત કરું શિક્ષક દિનની, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જે ઉપરાષ્ટ્રપતિ અને ત્યાર પછી રાષ્ટ્રપતિના પદ પર બિરાજમાન અને ચાલીસ વર્ષ ભારત દેશના શિક્ષણમાં એમનું મહત્વનું જે યોગદાન છે, એ યોગદાનના ભાગરૂપે એમના વિદ્યાર્થીઓ જે છે એમણે એક માંગ કરી કે અમને આ પાંચમી સપ્ટેમ્બર છે એ તમારા જન્મદિવસની ઉજવણીની ઉજવણી સ્વરૂપે ઉજવ મનાવવામાં આવે. પરંતુ બન્યું એવું કે એમણે કહ્યું કે આ પાંચમી સપ્ટેમ્બર છે એ શિક્ષકોને પ્રદાન કરીએ, શિક્ષકોના આત્મસન્માન માટે કરીને પ્રદાન કરીએ. અને પાંચમી સપ્ટેમ્બર ત્યારથી ઓગણીસો ને બાસઠ, પાંચમી સપ્ટેમ્બર ઓગણીસો ને બાસઠથી આ શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે અને કરવામાં આવી રહી છે. તમામ શાળાઓ જે છે ભારત દેશની એ હોશે હોશે આ શિક્ષક દિનની ઉજવણી કરે છે. મિત્રો, વાત કરું ગુરુ, ગુ એટલે અંધકાર અને રુ એટલે અજવાસ. અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના અજવાસ તરફ લઈ જનારો એટલે ગુરુ. સમાજની ઉત્કૃષ્ટતામાં એમનો એક મહત્વનો ફાળો હોય છે. શિક્ષક વગરનો શિષ્ય છે એ નકામો હોય છે. સાચા ખોટાનું ભાન કરાવે તે ગુરુ. સાચું શું છે, તમારે કઈ દિશા તરફ આગળ વધવું જોઈએ, તમારે પ્રગતિના પંથો કઈ રીતે સર કરવા જોઈએ, આ તમામ બાબતોની જાણકારી આપનાર એટલે ગુરુ. અને આજ આ ઉજવણીના ભાગરૂપે હું આવ્યો છું અહીંયા શાળાએ. સૌથી પહેલા હું કરું મારા જે ગુરુ છે, જેણે મને ઘણું બધું જીવનની અંદર આપ્યું છે, પહેલા તો એમનું સન્માન કરીએ અને ત્યાર પછી જે પ્રાઇમરી સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે ત્યાં જઈએ.
આજે જે બાળકો શિક્ષક બન્યા છે એમના પ્રતિભાવો લઈએ. બાળકો જે એમની સાથે બેન્ચમાં બેસનારા છે એ ભણે છે, આજે ભણવામાં એમને કેવી મજા આવી એમના પણ પ્રતિભાવો લઈએ તો ખરેખર ખૂબ મજા પડવાની છે. તો બન્યા રહો આપણી ચેનલમાં. તો મિત્રો, હું છું અત્યારે એ ક્લાસમાં કે જ્યાં ટેન્થ એ હતું અને દસ બ ની અંદર હું હતો. હવે સૌથી પહેલો ગુરુ એટલે કે આપણા માતા પિતા, કે જેમણે આપણાને આંગળી પકડીને ચાલતા શીખડાવ્યું, સાચા ખોટાનું જેણે ભાન કરાવ્યું હોય આપણા બીજા ગુરુ એટલે કે આપણા શિક્ષકો. તો એક પછી એક એમનો ઇન્ટ્રોડક્શન પણ કરાવતો જાઉં અને એમનું સન્માન એ આજ મારી પોતાની ફરજમાં આવે છે. એટલા માટે કરીને સૌથી પહેલા સ્કૂલના જે પ્રિન્સિપલ છે, આજના જે તે સમયની અંદર એ શિક્ષક હતા, આજના પ્રિન્સિપલ એટલે હારૂન સાહેબ, કે જેમણે ખરેખર ઇંગ્લિશમાં આઈ લાગે કે ઈ લાગે ને એ શીખવાડ્યું. એક્ટિવ કોને કહેવાય, પેસિવ કોને કહેવાય, જીવનમાં ઇંગ્લિશ કેટલું જરૂરી છે એનું મહત્વ અમને આ હારૂન સાહેબે શીખવાડ્યું. એટલે હું દિલથી એમનો આભાર માનું છું કે મારા ઘડતરમાં એમનો સારો એવો હાથ છે. સાથે ખરેખર જીવનમાં આંકડાની કેટલી જરૂરિયાત ઊભી થાય છે, આંકડા ડગલે ને પગલે કેટલા જરૂરી છે, પ્રમેય કોને કહેવાય, રચના કોને કહેવાય, ભૂમિતિ કોને કહેવાય, સમીકરણ કોને કહેવાય, આનું તદ્દન કંઈ જ ખબર નહોતી પડતી. M M E W હાઈસ્કૂલની અંદર આવવા પછી ખરેખર આ વસ્તુનું ભાન થયું એવા ગણિતના અમારા શિક્ષક એટલે કે ગની સાહેબ અને સાથે અમારા રિઝવાન સાહેબ. રિઝવાન સાહેબ કોટલ વિજ્ઞાન મેળો હોય કે પછી વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન આપવાનું હોય, આ તમામ જે કોઈ પણ બાબતો છે, એટલે કે સામાન્ય રીતે ઉર્જા રક્ષક દળમાં જવાનું હોય, વિજ્ઞાનના કોઈ પણ પ્રકારના એવા પ્રયોગો હોય તો એ પ્રયોગની અંદર તમામ દરેક બાબતોની અંદર ડગલે ને પગલે અમારા સાથે રહેતા એવા અમારા બિલાલ સાહેબ, એમનું હું સન્માન કરું છું અને એ મારી પોતાની ફરજમાં આવે છે. સાથે સમાજ સાથે કઈ રીતે તાલથી તાલ મેળવીને ચાલવું, સમાજ કેટલો ઉપયોગી છે, સો કુટુંબ કોને કહેવાય, કુટુંબની અંદર કઈ રીતે રહેવું, આ તમામ બાબતો જે સામાજિક વિજ્ઞાન અને નાગરિક શાસ્ત્રનું અમને જ્ઞાન આપતા એવા અમારા હાસન સાહેબ બતક, કે જેમનું હું સન્માન કરું છું. સાથે આ જે તમામ એમ કહેવાય ને કે પાયાની બાબતો, એકડે એકા, બગડે બે ને તગડે ત્રણ, અને જો એમાં તગડામાં ભૂલ પડે ને જે પાછળથી સ્લેબ આવે ને ઝાપડ આવે ને અને બધું જ પાછલું ભૂલાઈ ગયું હોય બધું જ યાદ આવી જાય. જો સૌથી વધારે મેં કોઈનો માર ખાધો હોય ને પ્રાઇમરીની અંદર તો એ અમારા અયુબ સાહેબ ગરીબા. સાડા સાતનો સમય હોય અને જો હું પોણા આઠે પહોંચી ગયો હોય તો એમ કહેવાય ને કે બધું જ લાલ કરી દે. અને એ જરૂરી પણ હતું, જ્યારથી સોટી ગઈ છે ત્યારથી વિદ્યા ગઈ છે, પરંતુ એ સોટીની સાથે વિદ્યા આપનાર એવા તમામ મારા ગુરુઓ, સાથે અમારા પ્રાઇમરીના કાદર સાહેબ જેઠવા, સાથે હાસમ સાહેબ, અને એમ કહેવાય ને કે ગુજરાતી ગુજરાતી ભણાવવું એક આગવી કળા છે, એ અમને ખબર ત્યારે પડી જ્યારે હું M M E W હાઈસ્કૂલમાં આઠ, નવ અને દસ ધોરણમાં આવ્યો. ગુજરાતી ભણવા બેસીએ એટલે ઘણી વખતે તો એવું બને કે કઈ કોઈકને ઊંઘ આવે, કોઈકને સમજમાં ના આવે ગુજરાતી શબ્દો. આજ તમે જે વિડીયો થકી મારું ગુજરાતી સાંભળો છો, ઘણી વખતે નવા નવા શબ્દો સાંભળો છો, ગુજરાતી બોલવી પણ એક કળા છે. આના માટે કરીને સૌથી સારો એવો અમારી અંદર ઓપ આપ્યો હોય ને તો એવા છે અમારા ગુરુ એટલે કે ખિલજી સાહેબ, કે જેમનું ગુજરાતી આપણે ભણીએ તેમ થાય કે ભણતા જ રહીએ. આ તમામ જે કોઈ મારા ગુરુઓ છે, આ તમામનો હું આદર, માન, સન્માન જીવનમાં ક્યાંય પણ કોઈ પણ સ્થળે જઈશ, કોઈ પણ જગ્યાએ જઈશ, તમારો ફાળો એમાં હંમેશને માટે રહેવાનો જ છે. ગમે તે પરિસ્થિતિમાં હોય, ગમે તે સંજોગોમાં હોય, પરંતુ હું તમારો જે વિદ્યાર્થી છું એ હંમેશને માટે રહેવાનો જ છું અને હંમેશને માટે રહીશ. આ તકે બસ એટલું જ કે તમે પણ તમારા જે કોઈ પણ ગુરુઓ છે એનું હંમેશને માટે આત્મસન્માન, એનું માન સન્માન જળવાઈ રહે, એમનું આદર એ તમારી ફરજમાં આવે છે. પિતા પછી જો કોઈનું સ્થાન આવતું હોય ને, માતા પછી જો કોઈનું સ્થાન આવતું હોય ને, તો એ આપણા ગુરુઓ છે. આ તકે બસ એટલું જ મને એવું લાગ્યું કે આજ મારી મારી ફરજમાં આવે છે આ શિક્ષક દિન દિવસના નિમિત્તે કે હું મારા ગુરુનું સન્માન કરું.
આજના પાંચમી સપ્ટેમ્બરના શુભ દિવસે મહાન રાષ્ટ્રપતિ, પૂર્વ રાષ્ટ્રપતિ આપણા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિની યાદમાં અમને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી નિઝામભાઈ જેઠવાએ અમને બધાને યાદ કર્યા અને અમારાથી જે કંઈ બન્યું એ પ્રમાણે અમે એમને શિક્ષણ કાર્યમાં મદદરૂપ થયા, જે અમારી ફરજ પણ હતી. અને એ ઉત્તરોત્તર જ્યાં પણ જે ક્ષેત્રમાં જાય ત્યાં ખૂબ ખૂબ પ્રગતિ કરતા રહે એવી દિલી દુઆઓ, શુભેચ્છાઓ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
મિત્રો, અંદરથી છે ને એક અલગ પ્રકારની ખુશી મળે જ્યાં આપણે પાસ્ટમાં ભણ્યા હોય, ટીકાપાટું કરતા હોય, માર ખાધો હોય, જિંદગીની ખબર જ ન હોય કે જીવનમાં આગળ કઈ રીતે વધશું, શું થશે લાઈફની અંદર, શું થશે, શું કરીશું. પરંતુ એક શાળાની અંદર જવા પછી જે ખરેખર મજા હોય છે કે કહેવાય ને કે ખરેખર સીધા રસ્તે કઈ રીતે ચાલવું. તમે ટેડા થાવ તો તમારું કાન પકડીને તમને એમ કહે કે આમ જ તારે કરવાનું છે, અને એનાથી ધીરે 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 એમ કહેવાય ને કે જીવન આપણું સારું એવું બનતું હોય છે. જીવનની અંદર આપણે કંઈક કરી શકતા હોઈએ છીએ, કોઈક સારા એવા પદ ઉપર પહોંચી શકતા હોઈએ છીએ. કદાચ કોઈ પદ ઉપર પહોંચીએ કે ન પહોંચીએ, પરંતુ સૌથી મોટી વાત એ હોય છે કે શિક્ષણ થકી આપણે એક સારા એવા નાગરિક બની શકીએ છીએ. હવે આપણે જઈએ છીએ આ જે પ્રાઇમરી શાળાની અંદર કે જ્યાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, તો ચાલો જઈએ અને જોઈએ. આજે છે એ એમએમઈડબલ્યુ હાઈ સ્કૂલ અને હાયર સેકન્ડરી, અત્યારે તો અગિયાર બાર પણ થઈ ગયું. પહેલાં જે હતું ફક્ત આઠ, નવ અને દસ, ત્રણ હતું. પછી જે રીતે ડિવાઈડ થયા સ્ટાન્ડર્ડ એ રીતે થયું. અને અહીંયા છે એ પ્રાઇમરી વિભાગ અને અપર પ્રાઇમરી વિભાગ આવી ગયો છે. હવે જોઈએ આજના દિવસની. આ છે પ્રિન્સિપલ ઓફિસ. અહીંયા સર્વા મેડમ બેસતા હોય છે રેગ્યુલર માટે, પરંતુ આજ અમારે બીજા પ્રિન્સિપલ મેડમ બેઠા છે. કેમ છો મેડમ, મજામાં? મેડમ ખૂબ જ મજામાં છે અને સ્માઇલ ઉપરથી એવું લાગે છે કે મેડમને આજે ખૂબ જ મજા પડી છે. આગળ બીજા સ્ટાફ રૂમની આપણે મુલાકાત કરીએ. એટલે આ છે સ્ટાફ રૂમ અને આ છે આખો સ્ટાફ. કેમ છો બધા, મજામાં? અહીંયા સર ટીચર્સ બેઠા છે કે આજના દિવસ માટે જે શિક્ષકો બન્યા છે. પછી આપણે એમની મુલાકાત કરીએ. સૌથી પહેલા આપણે જઈએ જે તે સ્ટાન્ડર્ડની અંદર જે શિક્ષકો ભણાવી રહ્યા છે ત્યાં.
સાપુતારા. મમ્મી, અમારી સ્કૂલેથી સાપુતારાનો પ્રવાસ યોજાયો છે, એટલે કે અમારી સ્કૂલ છે ત્યાંથી સાપુતારાનો પ્રવાસ જવાનો છે.
મિત્રો, હું છું અત્યારે સ્ટાન્ડર્ડ સિક્સ બી માં, છ બ માં. May I come in sir? Okay.
દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત ખારા પાણીથી ઘેરાયેલા હોય છે. તેમના મોટા ભાગના પાણીમાં ઓગળેલી હવાઓ ઉપયોગ કરે છે. રાજસ્થાન છે એ એક રણ પ્રદેશ છે. રણ પ્રદેશના અંદર આપણને દિવસના સમયે ખૂબ જ ગરમી પડે અને રાત્રિના સમયે આપણે ખૂબ જ ઠંડી.
આ છે ધોરણ આઠ અ અને આઠ અ ની અંદર પણ શિક્ષિકા બહેન છે. શું નામ છે મેડમ આપનું? Sheikh Zoya madam. May I come in sir?
આઠ દસ દિવાલોની કહાની. ઉપરકોટ પહોંચ્યા. છેવટે આજે અમે દીદી સાથે જુનાગઢ શહેરની બાજુમાં આવેલ ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. બાળકો તેમના પરિવાર સાથે ઉપરકોટ જવા નીકળ્યા હતા. દીદી ઇતિહાસ ભણે છે.
અને અમને તેમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડી.
અને આઠ બ ની અંદર શું નામ છે સરજી તમારું? શાહિદ સાહેબ. શાહિદ સાહેબનો ક્લાસ ચાલુ છે અત્યારે અને બાળકો અહીંયા બધા અભ્યાસ કરે છે. સાહિલ સાહેબ, કયો સબ્જેક્ટ લ્યો છો? ગુજરાતી લ્યો છો. બેન્ચ ઉપર બેસા હોય અને ધામાચકડી બોલાવતા હોઈએ તો આજે આપણાને ખબર પડી કે શિક્ષક કેવી રીતે આપણને હેન્ડલ કરે છે. એમ આજને એ લોકોને આજના દિવસ ખ્યાલ આવી ગયો કે શિક્ષક બનવું કેટલું અઘરું છે. ઘણી વખતે એવું બનતું હોય કે બાળકો બેન્ચ ઉપર બેસતા હોય, એક શિક્ષક જ્યારે સાઠ સિત્તેર વિદ્યાર્થીઓને હેન્ડલ કરતા હોય અને બાળકો પાછલી બેન્ચની અંદર ધબધબાટી બોલાવતા હોય, તો આજે શિક્ષકોને એ પણ ખબર પડે બાળકોને કે પાછળ બેસીને એટલી ધબધબાટી ન બોલાવવી જોઈએ, કારણ કે હેન્ડલ કરવું અઘરું પડી જાય છે. ચાલો નેક્સ્ટ સ્ટાન્ડર્ડની આપણે મુલાકાત લઈએ.
આપણે પૃથ્વી પર જો
May I come in sir? શું નામ છે સર તમારું?
અબ્દુલ હન્નાન.
અબ્દુલ હન્નાન.
રિઝવાન સાહેબ પોતે.
અબ્દુલ હન્નાન રિઝવાન સાહેબ કોતલ. ભાઈ અબ્દુલ હન્નાન રિઝવાન સાહેબ કોતલનો ક્લાસ ચાલુ છે. સબ્જેક્ટ કયો છે? સામાજિક વિજ્ઞાન. અચ્છા, સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટ. સબ્જેક્ટમાં શું ભણાવો છો?
પૃથ્વી વિશે.
પૃથ્વી વિશે ભણાવો છો. વાહ, કેવું લાગ્યું સર પાસે ભણીને? શું સમજાયું સરે પૃથ્વી વિશે? પૃથ્વી પર કોણ રહે છે ને પૃથ્વીના પૃથ્વીના ગ્રહો કેટલા છે, બધું સમજાવ્યું? હા, આજનો દિવસ સરે લગભગ વસ્તુ બાળકોને સમજાવી દીધી છે. કેવું લાગ્યું સર આજે તમને ભણાવીને? સારું લાગ્યું ને? મજા આવે છે ભણાવવાની? હા, જો અહીંયા મજા આવે છે. ચાલુ રાખો તમે ભણાવવાનું.
બીજા નંબર પર આવે છે શુક્ર. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. શુક્ર છે તે સૌર મંડળનો, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે. તે વજનમાં અને આકાર એટલે કે કદમાં પૃથ્વી જેવો જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ હોય. તે ચમ તે ચમકાટમાં.
બાળકોના મોઢા ઉપરથી સ્મિત ઉપર એવું દેખાય છે કે આજે ભણવાની ખૂબ મજા એવી લાગે છે. ધબધબાટી બોલાવી સરના ક્લાસમાં? નહીં, શાંતિથી ભણો છો ને? જો બધા એકદમ મસ્ત શાંતિથી ભણે છે. કયો સબ્જેક્ટ લ્યો છો સર? હે, અંગ્રેજી. કેવું લાગ્યું સર પાસે ભણીને તમને? ખૂબ જ સરસ લાગ્યું ભાઈ, ખૂબ જ સરસ લાગ્યું. આ લોકોને ખૂબ જ સરસ લાગ્યું છે. જો કે સ્વાભાવિક છે કે આ માર પડ્યો તો આજે તમને કોઈને? હે, ધીંગા મસ્તી કરી હતી? ના, હા પાડે છે. જો આને હા પાડ્યું, હા પાડી ને એને શું કર્યું તું ધીંગા મસ્તીમાં? નહીં ભાઈ, આને ધીંગા મસ્તી, એમ તો બાળકો હોશિયાર છે બધા. હવે રેગ્યુલર જે અભ્યાસ કરાવે છે ને શિક્ષક સ્ટાફ જે કંઈ પણ છે, ભાઈઓ બહેનો તમામ, એ આજે તો એ નિર્ણયો કરે છે અને જે વિદ્યાર્થીઓ છે એ આજે શિક્ષકો બન્યા છે. ખરેખર આ દિવસની મજા અદ્ભુત હોય. જ્યારે હું આ શાળાની અંદર હતો અને જ્યારે હું એઝ અ ટીચર બન્યો હતો.